Hello friend, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ સૌથી વધારે પૌષ્ટિક વિટામિનથી ભરપૂર કંટોલાના શાકની રેસીપી. તો બદલાતી ઋતુમાં કંટોલાનું શાક ખાવાના અનેક ઘણા ફાયદા છે. અપચો દૂર કરે છે. કંટોલાની સિઝન છે, માર્કેટમાં કંટોલા ખૂબ સરસ એવા મળે છે. તો સિઝનમાં આ શાક તમે ચોક્કસથી ખાઈ લેજો, ખવાય એટલું ખાઈ લેજો. તો ચાલો વિટામિનથી ભરપૂર કંટોલાનું શાક બનાવવાનું શરૂ કરી દઈએ. તો મેં અહીંયા આ રીતના 250 ગ્રામ જેટલા કંટોલા લીધા છે. તો આ કંટોલાને આપણે સરસ રીતે પાણીથી સાફ કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા કંટોલાને સરસ રીતે પાણીથી સાફ કરી લીધા છે. હવે આ રીતના આપણે પિલરની મદદથી આ રીતના ઉપરથી છાલ રિમૂવ કરી લઈશું. જો એકવાર આ શાક તમે આ એકદમ નવી રીતે ખાશો ને તો તમે ભરેલા શાકને પણ ભૂલી જશો. ઉપરથી હવે આ ભાગને આ રીતના રિમૂવ કરી લઈશું અને છરીની મદદથી આપણે આ રીતના રાઉન્ડમાં કાઢી લઈશું, જેથી અંદરનો જે બીનો ભાગ હશે ને એકદમ સહેલાઈથી નીકળી જશે. તો આજે આપણે એકદમ નવી રીતે કંટોલાનું શાક કરવાના છીએ કે તમે જો ભરેલા ભીંડાનું શાક ને બધા શાકને ભૂલી જશો. એકદમ સરસ રીતે કંટોલાનું શાક આપણે ભરીને બનાવીશું, જેથી નાનાથી લઈને મોટા બધાને આ શાક ભાવશે. તો આ રીતના આપણે બધા જ કંટોલાના બીને કાઢી લઈશું. તો આ રીતે બધા જ કંટોલામાંથી સરસ એવા બીને મેં રિમૂવ કરી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે રિમૂવ થઈ ગયા છે. તો ચાલો હવે એકદમ મસ્ત કંટોલાનું શાક એકદમ સુપર ટેસ્ટી લાગે તેના માટે આપણે મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા 1/4 કપ ચવાણું લીધેલું છે, જે મિક્સ નમકીન આવે છે ને એ મેં અહીંયા લીધેલું છે અને તેને મેં અધકચરું ખાંડીને લીધેલું છે. તો મસાલામાં તો સૌથી પહેલાં અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. જો શાક ખાટું મીઠું ખાવામાં ટેસ્ટી હોય ને તો ખૂબ જ બધાને ભાવે છે. એના માટે અડધી ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલો લીંબુનો રસ. તો ત્યારબાદ આપણે એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું, એક ચમચી જેટલા સફેદ તલ. સફેદ તલનો નટી ફ્લેવર આ કંટોલાના શાકમાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું.
અને 1/4 ટીસ્પૂન જેટલો આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું. સરસ રીતે બધી સામગ્રીને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતનો મસાલો આપણો ચટપટો તૈયાર છે. તો નિમકનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાનો, નમકીન આપણું ઓલરેડી સોલ્ટી જ છે, એટલા માટે મેં અહીંયા નિમકને સ્કીપ કરી છે. તો હવે આ રીતના આપણે સરસ રીતે કંટોલાને ભરી લેશું. તો તમે ઘણીવાર કટકા કરીને કંટોલાનું શાક બનાવ્યું હશે, તમે તમારી ઘરે બનાવતા જ હશો, પણ જો એકવાર આ રીતે ભરેલ કંટોલાનું શાક ખાશો ને તો તમે ભરેલ ભીંડાનું કે ભરેલ રીંગણાના શાકને પણ ભૂલી જશો. એવા સુપર ટેસ્ટી આ ભરેલ કંટોલાનું શાક તૈયાર થાય છે. તો આ જ રીતના આપણે બધા જ કંટોલાને ભરી લઈશું. તો આ રીતે બધા જ કંટોલા આપણા સરસ એવા ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો ત્યારબાદ મેં અહીંયા પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. તેની ઉપર મેં આ રીતની એક ચારણી રાખેલી છે, તેના ઉપર આપણે આ રીતના બધા જ કંટોલાને રાખી દઈશું. એકદમ સરસ રીતે કંટોલાને આપણે સ્ટીમ કરવાના છે, જેથી કંટોલામાં જે કડવાશ પણ હોય ને એ પણ સરસ એવું નીકળી જશે. તો આ રીતના બધા જ કંટોલા મેં અહીંયા રાખી દીધા છે. હવે ઉપરથી આપણે સરસ એવી ડીશ ઢાંકીને સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો કંટોલા આપણા સ્ટીમ થાય ને ત્યાં સુધીમાં આપણે ડુંગળી ટમેટાનો વઘાર પણ કરી લઈશું. તો ડુંગળી ટમેટાનો વઘાર કરવા માટે મેં અહીંયા 5 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, હળદર પાવડર, હિંગ, મીઠા લીમડાના પાન અને મેં અહીંયા લસણની કળી લીધેલી છે તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે લસણની પેસ્ટ તો ઓલરેડી આપણે મસાલામાં નાખેલી જ છે, એટલા માટે ત્યારબાદ મેં અહીંયા લસણની કટકી લીધેલી છે. તો લસણની કળીનો ટેસ્ટ ખૂબ સરસ એવો શાકમાં આવે છે. ત્યારબાદ મેં અહીંયા 2 મોટી ડુંગળી આ રીતનું કટિંગ કરીને લીધેલી છે તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી સરસ રીતે સાતળી લઈશું. ડુંગળી આપણી ફટાફટ સતળાઈ જાય ને એના માટે આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે ડુંગળી અને ટમેટાના ભાગનું જ એડ કરવાનું છે. બાકી જે આપણે નમકીનનો ઉપયોગ કર્યો છે એ ઓલરેડી સોલ્ટેડ જ છે, એટલા માટે આપણે નિમકનું થોડુંક ધ્યાન રાખવાનું છે. તો ડુંગળી આપણે સરસ એવી સતળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે એક મોટું ટમેટાં કટિંગ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તમે તમારી ઘરે કંટોલાનું શાક કેવી રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો અને કયા શહેરથી તમે મારો વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસ બતાવજો, જેથી હું બધાને thanks કહી શકું. તો ટમેટું અને ડુંગળી બંને આપણા સરસ રીતે સતળાઈ ગયા છે. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલું દહીં એડ કરીશું. તો દહીંમાં મેં અહીંયા લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર બંને વસ્તુ એડ કરેલી છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતના દહીં એડ કરશો ને તો કંટોલાનું શાક એકદમ પંજાબી ફ્લેવરવાળું બનીને તૈયાર થશે. તો ત્યારબાદ આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો એકવાર તમે આ રીતે કંટોલાનું શાક ખાશો ને તો તમે તમારા ઘરની રીત પણ ભૂલી જશો, એવું સુપર ટેસ્ટી આ કંટોલાનું શાક બનીને તૈયાર થાય છે. તો ત્યારબાદ હવે આપણે જે કંટોલાને વરાળિયા મૂકેલા હતા ને એ કંટોલાને આપણે હવે એડ કરી દઈશું. તો 2થી 3 મિનિટ સુધી આપણે આ જ રીતના સરસ રીતે કૂક થવા દઈશું અને ઉપરથી ઢાંકણથી કવર કરી લેશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હળવા હાથે આપણે આ રીતના મિક્સ કરી લેશું. તો એકદમ ચટપટું અને બધાથી અલગ રીતે કંટોલાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ભરેલા શાકને પણ ટક્કર મારે ને તેવું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો ગરમા ગરમ શાક સાથે બાજરાનો રોટલો અથવા તો રોટલી હોય ને તો ખાવાની તો ખૂબ મજા આવે. તો એકદમ સુપર ટેસ્ટી, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવું કંટોલાનું ભરેલું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો આજની તમને મારી ભરેલા કંટોલા શાકની રેસીપી ગમે ને તો ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.